સુરતનો ધાસ્તીપુરા ફાયરિંગ કેસ, કુખ્યાત સમીર સામે ફાયરિંગ કરનાર ચાર આરોપીઓ દેશી હથિયાર સાથે ઝડપાયા. બાતમીના આધારે ચારે આરોપીને ચોક બજાર વિસ્તારમાંથી ઝડપી પાડવામાં આવ્યા હતા. તેમની પાસેથી પોલીસે ગુનામાં વપરાયેલી એક દેશી તમંચો, એક ટુ વ્હીલર બર્ગમેન વાહન પણ કબજે લીધું હતું. સુરત શહેરના ધાસ્તીપુરા વિસ્તારમાં જિલ્લાની બ્રિજ પાસે ગત 19મીએ રાત્રે બાગે અહેમદ એપાર્ટમેન્ટના નીચે રિક્ષામાં બેઠેલા કુખ્યાત શખ્સ સમીર ખાન પઠાણ ઉપર ચાર શખ્સોએ ફાયરિંગ કરી જીવલેણ હુમલાનો પ્રયાસ કર્યો હતો. ઘટના બાદ ચારેય શખ્સો ત્યાંથી નાસી ગયા હતા. સમગ્ર બનાવ અંગે લાલગેટ પોલીસ સ્ટેશનમાં હત્યાનો પ્રયાસ અને આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો. ફાયરિંગની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. જો કે ઘટનામાં સમીરને કોઈ ઈજા થઈ ન હતી. આ સમગ્ર મામલે પોલીસે ઝડપી કાર્યવાહી શરૂ કરતા ચોક બજાર પોલીસ અને લાલગેટ પોલીસની સંયુક્ત ટીમે ગુપ્ત બાતમીના આધારે ચારે આરોપીને ચોક બજાર વિસ્તારમાંથી ઝડપી પાડ્યા હતા. તેમની પાસેથી ગુનામાં વપરાયેલ એક દેશી તમંચો તથા એક ટુ વ્હીલર બર્ગમેન વાહનને પણ કબજે લેવામાં આવ્યા હતા.
ગઈ તારીખ 19/5/2025ના લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફાયરિંગ કરી અને હત્યાની કોશિશનો ગુનો દાખલ થયેલ. જે ગુનો દાખલ થયા બાદ આરોપીઓ નાસ્તા પડતા હોય, જે આરોપીઓ ગઈકાલ સાંજે લાલગેટ અને ચોક બજાર પોલીસ સ્ટેશન દ્વારા હથિયાર સાથે પકડી પાડેલો હોય. જે ગુનામાં બનાવવાળી જગ્યા અત્યારે આરોપીઓ બતાવતા હોય, જે આરોપીઓને સાથે રાખી અમારા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર RM Thakor સાહેબ સાથે અહીંયા ગુનાનું રિકન્સ્ટ્રક્શન અત્યારે કરવામાં ચાલુ છે.
સર, આરોપીનો ગુનાહિત ઇતિહાસ કઈ છે?
ચારેય આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ જોઈએ તો આરોપી હારૂન છે એ અગાઉ મારામારીના ગુનામાં સંડોવાયેલ છે. આરોપી નાસિર અનવર હુસેન છે એ અગાઉ ખૂન અને મારામારીના 3 ગુના અને ગુસ્સે ટોકનો એક ગુનો નોંધાયેલ છે. આરોપી સોનુ આદિત્ય સ્વાય એ પણ અગાઉ ખૂન, લૂંટનો ગુનો અને ગુસ્સે ટોકના ગુનામાં સંડોવણી થયેલ છે.